હવે સમાચાર વિગતવાર. દિલ્હી હાઈકોર્ટે કોંગ્રેસ નેતા શશિ થરૂરને સમન્સ જારી કર્યા. આ સમન્સ ભાજપ નેતા રાજીવ ચંદ્રશેખર દ્વારા દાખલ કરાયેલા માનહાનિના કેસમાં જારી કરવામાં આવ્યો છે. ચંદ્રશેખરે થરૂર પાસેથી જાહેર માફી માંગવા અને 10 કરોડ રૂપિયાના વળતરની માંગ કરી છે. કોંગ્રેસ નેતા શશિ થરૂરની મુશ્કેલીઓ વધી શકે છે. 2024ની સામાન્ય ચૂંટણી દરમિયાન શશિ થરૂરે આપેલા નિવેદનો પર ભાજપના નેતા ચંદ્રશેખર દ્વારા કેસ દાખલ કરવામાં આવ્યો છે. કોંગ્રેસના નેતા થરૂરે ચંદ્રશેખર પર તિરુવનંતપુરમના મત વિસ્તારના મતદારોને લાંચ આપવાનો આરોપ લગાવ્યો હતો. કોર્ટે શશિ થરૂરને સમન્સ જારી કર્યા છે અને તેમની સામેના માનહાનિના આરોપોનો જવાબ આપવાનો નિર્દેશ કરાયો છે. કેસની સુનાવણી બાદ દિલ્હી હાઈકોર્ટે શશિ થરૂરને સમન્સ જાહેર કર્યા અને તેમને 28 એપ્રિલ 2025 સુધીમાં પોતાનો જવાબ દાખલ કરવા કહ્યું. ભાજપના નેતાનો દાવો છે કે લોકસભા ચૂંટણી દરમિયાન તેમની હારમાં ન્યૂઝ ચેનલો અને સોશિયલ મીડિયા પર વ્યાપકપણે પ્રસારિત થયેલા ખોટા આરોપોએ મુખ્ય ભૂમિકા ભજવી હતી. ચંદ્રશેખરે શશિ થરૂર પર તિરુવનંતપુરમમાં 10 એપ્રિલ 2024ના રોજ યોજાયેલી પેટા ચૂંટણી અંગે ખોટી માહિતી ફેલાવવાનો આરોપ મૂક્યો છે, જેમાં મતદારો અને પૂજારીઓ જેવા પ્રભાવશાળી લોકોને લાંચ આપવાનો આરોપ છે. Bureau report, Janadesh news, Delhi.